હેકર્સ એ શું છે ભાઈ? હેકર્સ એ ઇઝરાયેલી ચિપ નેનો ટેકનોલોજી તથા સ્વદેશી ટેકનિક દ્વારા નિર્મિત એકમાત્ર નેચરલ ઓર્ગેનિક ફૂગનાશક, વાયરસનાશક અને એન્ટીબેક્ટેરિયલ છે, જે આપે દરેક પાકમાં તમામે તમામ ફૂગ તથા વાયરસના રોગો સામે સચોટ ને અસરકારક પરિણામ. હેકર્સ એ સો ટકા organic, triple power, triple action દવા છે, જે ડુંગળી, મગફળી, ચણા, જીરું, ધાણા, કપાસ, બટેટા વગેરે તમામ પ્રકારના શાકભાજીમાં તથા બાગાયતી પાકોમાં ફૂગ, વાયરસ અને એન્ટીબેક્ટેરિયલ ફેલાય આ ત્રણેય પ્રકારના રોગોનો રામબાણ ઇલાજ છે. જમીનજન્ય રોગો જેવા કે કૃમિ, નેમાટોડ તથા વાયરવર્મ, તાળકીડીના નિયંત્રણ માટે સચોટ અને શ્રેષ્ઠ વિકલ્પ એટલે હેકર્સ.
જી હા ખેડૂત મિત્રો, એગ્રીવર્લ્ડ પ્રસ્તુત કરે છે હેકર્સ, જે ડુંગળીમાં આવતા વિવિધ રોગો સામે આપે ટ્રિપલ પ્રોટેક્શન. ડુંગળીમાં તમામ પ્રકારની ફૂગ, વાયરસ અને બાફિયાના રોગોને નાશ કરે, છોડને આપે નવી તાજગી અને મજબૂત રક્ષણ, જમીનની ગુણવત્તા સુધારે અને મૂળથી જ પાકને તંદુરસ્ત બનાવે. ફૂગ, વાયરસ અને બેક્ટેરિયા ત્રણેય પ્રકારના રોગોનો એક જ ઉપાય એટલે હેકર્સ.